ચૂંટણી દરમિયાન મતદાન મથક પરિસરમાં ઇલેક્ટ્રોનિક સાધનોનો ઉપયોગ પર પ્રતિબંધ અંગે બનાસકાંઠા જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા ગ્રામ પંચાયતોની સામાન્ય વિભાજન મધ્યસત્ર પેટા ચૂંટણી 2025નો કાર્યક્રમ તારીખ 28/5/2025થી જાહેર થયેલ છે. તે મુજબ બનાસકાંઠા જિલ્લામાં મતદાન તારીખ 22 જૂન 2025 રવિવારના રોજ યોજાનાર છે અને મતગણતરી તારીખ 25 જૂન 2025ના રોજ થનાર છે. જાહેર શાંતિ અને સલામતીના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી મિહિર પટેલ દ્વારા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 163 અન્વયે જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. જે મુજબ સમગ્ર બનાસકાંઠા જિલ્લાના તમામ મતદાન મથકોની અંદર કે તેના 100 મીટરની ત્રિજ્યાના વિસ્તારમાં કોઈપણ વ્યક્તિ તારીખ 22/6/2025ના રોજ મતદાનના સમય દરમિયાન mobile phone, cordless phone, pager, walkie talkie, wireless set, videography થઈ શકે તેવું કોઈપણ ગેજેટ વગેરે જેવા આધુનિક સંદેશો વ્યવહારના કે વિડીયોગ્રાફી થઈ શકે તેવા કોઈપણ સાધનો વગેરે જેવા આધુનિક સંદેશા વ્યવહારના સાધનો લઈ જવા કે તેના ઉપયોગ કરવા ઉપર પ્રતિબંધ ફરમાવ્યો છે. આ આદેશ ચૂંટણી ફરજ ઉપરના સરકારી કર્મચારીશ્રીઓ, અધિકારીશ્રીઓ અને સુરક્ષા કર્મચારીશ્રીઓને લાગુ પડશે નહીં. આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 મુજબ સજા તથા દંડને પાત્ર થશે. તેમજ સદરુ જાહેરનામાના ભંગ બદલ પોલીસ ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી ફરજ પરના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટશ્રી તેમજ સંબંધિત પોલીસ અધિકારીશ્રીએ કરવાની રહેશે. Mehboob Belim, the news of Gujarat, Banaskantha.